થરાદની મુખ્ય કેનાલમાં ચકચાર મચાવતી ઘટના સામે આવી. થરાદના મહાજનપુર કેનાલ પાસે મહિલાએ બાળકો સાથે ઝંપલાવ્યું હોવાની આશંકા. થરાદ ફાયર બ્રિગેડને જાણ થતાં તાત્કાલિક ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી. થરાદ ફાયર ટીમે કેનાલમાં મહિલાનો મૃતદેહ બહાર કાઢ્યો. પરિવારજનોની આશંકાએ કેનાલ પર મહિલા અને બાળકોના ચંપલ કેનાલ પરથી મળ્યા. પરિવારજનોની આશંકાના આધારે બાળકોની શોધખોળ ફાયર ટીમે હાથ ધરી. બનાવને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
જ અમને અ, અ, બાર વાગ્યા આસપાસ અમને કોલ મળેલ કે અ, મહાજનપુરા અને જમણાપુલ વચ્ચે કોઈ મહિલાએ અ, ચપ્પલ મૂકીને એમના બાળકો સાથે ઝંપલાવેલ છે. તો હું અને મારી ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પરથી શોધખોળ ચાલુ કરેલ. ત્યારબાદ અમને એક બે કલાકની શોધખોળ બાદ મહિલા મળી આવેલ છે, પણ એમના હજી પણ શંકાના આધારે બે બાળકો સાથે છે અને એની શોધખોળ હજી ચાલુ છે.
કયા ગામના?